નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1170થી 1232, ગોંડલમાં 1111થી 1266, જામનગરમાં 1200થી 1210, સાવરકુંડલામાં 1150થી 1208, જામજોધપુરમાં 1200થી 1230, જેતપુરમાં 1100થી 1210, ઉપલેટામાં 1163થી 1247, ધોરાજીમાં 1216થી 1221, અમરેલીમાં 1186થી 1213, હળવદમાં 1220થી 1244, ભાવનગરમાં 1179થી 1182, જસદણમાં 1200થી 1201, બોટાદમાં 1208થી 1215, વાંકાનેરમાં 1169થી 1200, મોરબીમાં 1183થી 1184, ભચાઉમાં 1230થી 1248, રાજુલામાં 1030થી 1031, દશાડા પાટડીમાં 1205થી 1212, ડીસામાં 1233થી 1275, ભાંભરમાં 1240થી 1283, પાટણમાં 1230થી 1288, ધાનેરામાં 1216થી 1264, મહેસાણામાં 1231થી 1270, વિજાપુરમાં 1240થી 1273, હારીજમાં 1218થી 1275, માણસામાં 1240થી 1263, ગોઝારિયામાં 1220થી 1230, કડીમાં 1220થી 1265, વિસનગરમાં 1205થી 1272, પાલનપુરમાં 1220થી 1248, તલોદમાં 1245થી 1262, થરામાં 1230થી 1280, દહેગામમાં 1219થી 1238, ભીલડીમાં 1256થી 1257, દિયોદરમાં 1233થી 1275, કલોલમાં 1232થી 1242, સિદ્ધપુરમાં 1225થી 1272, હિંમતનગરમાં 1230થી 1250, કુકરવાડામાં 1250થી 1266, મોડાસામાં 1100થી 1229, ઘનસુરામાં 1210થી 1240, ઈડરમાં 1200થી 1230, પાથાવડમાં 1231થી 1243, બેચરાજીમાં 1230થી 1235, ખેડ બ્રહ્મામાં 1235થી 1245, વિરમગામમાં 1218થી 1236, થરાદમાં 1230થી 1282, રાસણમાં 1220થી 1240, આંબલિયાસરમાં 1216થી 1235, સતલાસણામાં 1211થી 1215, શિહોરીમાં 1245થી 1270, પ્રાંતિજમાં 1225થી 1260, સમીમાં 1255થી 1267, વારાહીમાં 1245થી 1255, ચાણસ્મા 1171થી 1268, દાહોદમાં 1140થી 1160. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.